આજની સોનેરી રાતથી 51 વર્ષ સુધી આ 5 રાશિ પર શનિદેવની અમૃતવર્ષા. શનિદેવનું પ્રતીક કર્મ છે. તેઓ એવી શક્તિ છે જે દરેક જન્મ જન્માંતરમાં માનવના કર્મફળને તોલીને આપે છે. પરંતુ જ્યારે તેઓ કૃપાળુ થાય છે, ત્યારે તેમની ઉપાસના કરનારા પર આકાશથી પણ વધુ મહાન આશીર્વાદ વરસે છે. શનિદેવનો 51 વર્ષનો ચક્ર સામાન્ય જ્યોતિષમાં બહુ આસાનથી સમજાતો નથી, કારણ કે શનિ એક એવું ગ્રહ છે. એક રાશિમાં ધીમા ગતિથી ચાલે છે. ત્રણ ત્રણ દૃષ્ટિથી જીવનના ત્રિકોણોને અસર કરે છે. માનવના કિસ્મતને વટાવી નાખવાની તાકાત ધરાવે છે. જ્યારે કોઈ રાશિ પર શનિદેવની તૃતીય, સાતમી અને દશમી દૃષ્ટિ સંતુલિત હોય, શનિ શુભયોગમાં હોય અને અન્ય ગ્રહો શનિની સાથે વિરોધકક્ષમાં ન હોય ત્યારે અતિશય શુભ 51 વર્ષ શરૂ થાય છે. આજની રાત્રે જે યોગ રચાઈ રહ્યો છે તે એક દુર્લભ યોગ છે. ચંદ્રની સોનેરી કિરણો સાથે શનિની અનુલોમ ગતિનું યોગ તથા ગુરુની સકારાત્મક દૃષ્ટિ અને બુધનું ચિત્ત સ્થિર કરતું સ્થાન, આ ત્રણેય યુગમ મળીને 5 રાશિઓના ભાગ્યને દૈવી શક્તિથી પોષિત કરે છે. આંગણે આવતું આ આશીર્વાદ માત્ર 2 દિવસ, 2 વર્ષ કે 20 વર્ષનો નથી. આ તો સમગ્ર જીવન બદલાવી નાખે તેવી 51 વર્ષની શુભચક્ર છે. 1. વૃષભ રાશિ, ધનયોગથી રાજયોગ સુધ. ગરીબી, કષ્ટ, અટકળ બધું પૂરું. વૃષભ રાશિના લોકો છેલ્લા 10થી 12 વર્ષથી સ્થિરતા શોધી રહ્યા હતા. ઘણા નિર્ણયો અટકતા હતા. મહેનત વધુ પણ પરિણામ ઓછું. કમાણીના નવા દરવાજા ખુલી જશે. લોટરી ધનયોગ, બિઝનેસ એમ્પાયર, વેપારમાં 200% વૃદ્ધિ. ઘર, જમીન, જાયદાદનો દબદબો. પરિવારનું ભાગ્ય પણ ઉન્નત. સંતાનને મોટી સફળતા, માતાપિતાને આરોગ્ય. ત્રણ પેઢીને લાભ. વૃષભ રાશિને મળતી આ કૃપા માત્ર તેમને નહીં પરંતુ તેમના સંતાન, પૌત્ર અને તેમના ઘરે જન્મનાર હરીફાઈદારો માટે પણ લાભદાયી રહેશે. 2. સિંહ રાશિ, દૈવી પ્રકાશનો ઉદય. શનિદેવનો આશીર્વાદ સિંહ રાશિમાં એક ખાસ અસર કરે છે, કારણ કે સૂર્ય બરાબર રાજ્ય, શનિ બરાબર કર્તવ્ય અને ન્યાય. આ બે જ્યારે સાથે આવે છે ત્યારે રાજયોગ કહેવાય. રાજકારણમાં ઊંચું સ્થાન. જે લોકો સમાજમાં પ્રભાવ વધારવા માંગે છે તેઓને અદ્ભુત સફળતા. વિદેશ યોગ વત્તા વૈશ્વિક ઓળખાણ. આંતરરાષ્ટ્રીય સ્તરે કાર્ય કરવાની તક. સંતાન સુખ, ઘર સુખ, પરિવારમાં ખૂબ શાંતિ અને સમૃદ્ધિ. મુશ્કેલીઓનો અંત. તકલીફો હવે સૂર્યોદયની જેમ અદૃશ્ય થવા લાગે. 3. તુલા રાશિ, ન્યાયનો ત્રિકાળ આશીર્વાદ. કારણ કે તુલા શનિની ઉચ્ચ રાશિ છે.
અહીં શનિદેવ મહત્તમ શક્તિ આપે છે. કાનૂની કેસોમાં દમદાર જીત, વિવાદ પૂરા, કાનૂની ઝંઝટ ખતમ, સરકારનું સહકાર, ગુપ્ત ધનયોગ, કોઈક પાસેથી મળતો અચાનક લાભ, કાર્યક્ષેત્રમાં ઉચ્ચ સ્થાન, પ્રમોશન, સત્તા, નેતૃત્વ, સન્માન. તુલા રાશિના ઘરના લોકો પણ લાભ મેળવે. શનિદેવની આ કૃપા વંશાવળી સુધી જાય છે. 4. ધનુ રાશિ, ધર્મનો, ગૌરવનો અને સમૃદ્ધિનો યુગ. ધનુ રાશિનો સ્વામી ગુરુ છે અને ગુરુ વત્તા શનિ બરાબર ભાગ્યોદય. નોકરી, વ્યવસાયમાં અમિત વૃદ્ધિ, અચાનક પ્રમોશન, સરકારી કામોમાં સફળતા, વિદેશ સ્થાયી યોગ, પરિવાર સાથે વિદેશમાં સુખ, આધ્યાત્મિક ઉર્જાનો ઉદય. ધનુ રાશિના લોકો યાત્રા, જ્ઞાન, શાસ્ત્ર, ધ્યાન તરફ વધુ ઝૂકે. મોટા ઘર અથવા ઓફિસ ખરીદવાની તક. જમીન જાયદાદથી જીવન સ્થિર થશે. 5. મકર રાશિ, શનિદેવની શિરમોર કૃપા. મકર રાશિ પર શનિની મહત્તમ કિરણો વરસે છે. જીવનમાં અસાધારણ વૃદ્ધિ. તેઓએ બાળપણથી સઘન સંઘર્ષ જોયો છે. હવે સમય તેમના પક્ષે છે. મકર રાશિવાળાઓ લીડર બનશે. સરકારી, પોલીસ, એડમિન, રાજકીય ક્ષેત્રમાં ઊંચું સ્થાન. જમીન મિલકતનું પ્રચંડ ભાગ્ય. 50 વર્ષ સુધી અવિરત વિકાસ. કુટુંબમાં સોનાની જેમ સમૃદ્ધિ. અર્થ, માન, ધર્મ ત્રણેયમાં સફળતા. આ ઉપાય આ 5 રાશિના ભાગ્યને 10 ગણું તેજ કરશે. 1. દર શનિવારે કાળા તિલ તેલમાં મિક્સ કરીને શનિ મંદિરમાં અર્પણ. 2. પીપળા વૃક્ષને પાણી આપવું. 3. શનિ ચાલીસા, શનિ સ્તોત્ર. 4. કાળી ઉડદ દાન. 5. ગરીબોને શનિવારે ભોજન. 6. ઘરમાં અનાવશ્યક ઝઘડો ટાળવો. 7. માતા પિતાની સેવા, શનિની દીર્ઘ કૃપા મેળવે. આ પાંચેય રાશિઓના જીવનમાં સોનેરી યુગ, સફળતા, સંતાન વૃદ્ધિ, રાજયોગ, સ્થિરતા, આધ્યાત્મિક કૃપા, અવિરત સમૃદ્ધિ. આવો ચક્ર સહેજ બને છે. આગળના લાંબા વર્ષો સુધી આ રાશિઓનો પ્રકાશ અન્ય બધાથી વધારે દેખાશે. શનિદેવની કૃપા જ્યારે કોઈ રાશિ પર વરસે છે ત્યારે જીવનના દરેક ક્ષેત્રમાં અદ્ભુત પરિવર્તન થવા લાગે છે. શનિદેવ કડક શિસ્ત, કર્મફળ, ધર્મપાલન, પરિશ્રમ અને સાચા માર્ગનો સાથ આપનાર દેવ છે. તેઓ દંડ પણ કરે છે અને યોગ્ય સમય આવે ત્યારે અતિશય આશીર્વાદ પણ વરસાવે છે. આજની આ સોનેરી રાત એક વિશેષ યોગ લઈને આવી છે. શનિજીએ પોતાના શુભ દશા ચક્રનો 51 વર્ષનો અમૃતકાળ 5 વિશેષ રાશિઓ માટે શરૂ કર્યો છે.
આ 51 વર્ષનું ચક્ર ખૂબ લાંબુ છે, એક જીવનકાળ જેટલું. એટલું લાંબુ કારણ કે શનિદેવ ધીમા ગતિના ગ્રહ છે અને તેમની દૃષ્ટિ તથા પરિવર્તન રાશિ જાતકોના સુભાગ્યને પેઢી સુધી અસર કરે છે. આ વિશેષ યોગમાં આ 5 રાશિઓને શું મળશે અને કઈ રીતે જીવન બદલાશે? ચાલો ખૂબ વિગતવાર જાણીએ. જ્યારે શનિ પોતાની દૃષ્ટિને કોઈ રાશિ પર ખૂબ સરળ, શક્તિશાળી અને સકારાત્મક બનાવી દે છે, ત્યારે નીચેના લાભો પેઢીઓ સુધી ચાલે છે. અટકેલી પ્રગતિ જોરથી આગળ વધે. ભાગ્યોદય અને વિજય. ધન, સંપત્તિ, જમીન જાયદાદનો વધારો. સંતાનની વૃદ્ધિ અને સંતોષ. આધ્યાત્મિક કૃપા. નોકરી વ્યવસાયમાં અદ્ભુત વૃદ્ધિ. નવા અવસર ખુલી જવામાં. ભય, બીમારી અને દુઃખમાંથી મુક્તિ. દેવી દેવતાઓનો અવિરત આશીર્વાદ. શનિની આ રીતે અમૃતવર્ષા ભાગ્યને ધોઈને નવા જીવન તરફ લઈ જાય છે. આજની રાતથી શરૂ થતી આ 51 વર્ષની શુભ દશામાં 5 સૌથી ભાગ્યશાળી રાશિઓ. વૃષભ રાશિ, સંપત્તિ અને સામ્રાજ્યની વર્ષા. શનિદેવ વૃષભ પર વિશેષ કૃપા વરસાવી રહ્યા છે. આ રાશિના લોકો માટે આવનારા 51 વર્ષ ધન અને જમીનનો વિશેષ વધારો. શનિની દૃષ્ટિથી વૃષભ જાતકોને જમીન, મકાન, વાહન ખરીદવા અત્યંત સારા સમય મળશે. બંધ બારણા ખુલી જશે. છેલ્લા ઘણા વર્ષોથી અટવાયેલા કામો હવે અદ્ભુત ગતિએ પૂરા થશે. વ્યવસાયમાં રાજયોગ, ગૌરવ, પ્રતિષ્ઠા, ઉચ્ચ સ્થાન અને લાંબા સમય સુધી ચાલતું સફળ સામ્રાજ્ય ઊભું થશે. કુટુંબ સુખ, સંતાન, લગ્ન, ગૃહજગતમાં સ્થિરતા, શનિજીની કૃપા વરસશે. સિંહ રાશિ, ભાગ્યોદયનો મહારાજયોગ. સિંહ માટે આ સોનેરી રાતથી જીવનમાં નાટકીય બદલાવ આવે છે. કરણ કર્મનું ફળ 100 ગણું મળશે. સિંહ રાશિવાળા જે કામ શરૂ કરે તે હવે અટકાશે નહીં. વિપુલ માન સન્માન. રાજ્યોના ગ્રહ સૂર્ય પર શનિની કૃપા, આ બેની જોડી સફળતાનું પર્યાય બને છે. સુંદર વિકાસ, વ્યવસાય, સરકારી કામ, પ્રમોશન, પદ, પ્રતિષ્ઠા અને લોકો પર અસર વધશે. વિદેશ યોગ. વિદેશમાં સ્થાયિત્વ અને સમાવેશ મળવાની પ્રબળ સંભાવનાઓ. તુલા રાશિ, શનિદેવની પોતાની રાશિનો આશીર્વાદ. તુલા શનિની ઉચ્ચ રાશિ હોવાથી શનિદેવ અહીં ખૂબ જ શુભફળ આપે છે.
કાનૂની સરકારી કામોમાં જીત, જેવી કોર્ટ કેસ, ન્યાય, કાનૂન સંબંધિત બાબતોમાં મોટું વિજય મળે છે. આર્થિક સ્થિતિ રાતોરાત બદલાશે. અચાનક આવક, અચાનક લાભ, છુપાયેલા ધનની પ્રાપ્તિ. જીવનમાં સંતુલન અને શાંતિ, માનસિક શાંતિ, આધ્યાત્મિક વૃદ્ધિ. આગામી પેઢીઓને પ્રમુખ સ્થાન મળશે. તુલા રાશિનો આ 51 વર્ષનો સકારાત્મક ચક્ર વારસામાં સુખ, સમૃદ્ધિ આપે છે. ધનુ રાશિ, ગુરુ અને શનિનું દ્વિ આશીર્વાદ. ધનુ રાશિ પર આ વર્ષે ગુરુનું પણ વિશેષ પ્રભાવ છે. આથી શનિની 51 વર્ષની કૃપા દબદબો સર્જશે. શિક્ષા, કરિયર, નોકરીમાં ચમકદાર સફળતા. દેશ વિદેશમાં મોટા પદ, આ રાશિનો ભાગ્યોદય શરૂ. ધાર્મિક યાત્રાઓ અને દિવ્ય શક્તિનો સાથ. શનિજી ધનુ જાતકોને ધર્મના માર્ગે સફળતા આપે છે. આર્થિક સમૃદ્ધિ, નવું ઘર, નવો વ્યવસાય, નવા સોર્સ ઓફ ઇન્કમ. વિજય, વિરોધીઓ પર જીત. આ રાશિનો તેજ હવે કોઈ રોકી નહીં શકે. મકર રાશિ, શનિદેવની પોતાની સત્પુત્ર રાશિ. મકર પર શનિદેવનો સૌથી ઊંડો આશીર્વાદ. જીવનમાં અંદરથી મોટો બદલાવ, ધમકતું ભાગ્ય, દરેક ક્ષેત્રમાં સ્થિરતા, લાંબા સમયના ફાયદા, જમીન, મિલકત, લોખંડ, મશીનરી, બાંધકામ ક્ષેત્રમાં અદ્ભુત સફળતા. કર્મશક્તિ અને પ્રભુતા. મકર રાશિવાળા તેમના ક્ષેત્રના લીડર બની જાય. ઘર પરિવારમાં સુખ, કુટુંબમાં શાંતિ અને સમૃદ્ધિ વધશે. શનિદેવની દૃષ્ટિ સંપૂર્ણ સકારાત્મક. શુભ ગ્રહો સાથેના યોગો સરસ. કર્મફળનું રક્ષણ, આધ્યાત્મિક ઉર્જાની વૃદ્ધિ, લાંબા સમય સુધી ચાલતા લાભ. આ અસર માત્ર જાતકોને નહીં પરંતુ તેમની આવતી પેઢીઓને પણ સુખ સમૃદ્ધિ આપે છે. શનિદેવની કૃપા અખંડિત રહે તે માટે 5 ઉપાય. શનિવારે કાળા તિલનું દાન, શનિચલીસા અથવા શનિ સ્તોત્ર પઠન, પીપળા વૃક્ષમાં દીવો, શનિ મંદિર ખાતે તેલ અર્પણ, ગરીબને કાળા કપડાં અથવા અન્નદાન. જીવનમાં અટકેલા દરવાજા ખુલી જશે. જૂની સમસ્યાઓ દૂર થશે, નસીબ મજબૂત બનશે, નવા અવસર મળે, કુટુંબમાં સમૃદ્ધિ આવશે, નકારાત્મક શક્તિઓ દૂર થશે, ભૌતિક અને આધ્યાત્મિક બંને રીતે ઉન્નતિ થશે.